દીવ જિલ્લામાં વેટરનરી મેડિકલ કેમ્પનું આયોજન થયું, જેમાં અનેક એનિમલની તપાસ કરાઈ. કેન્દ્રશાસિત પ્રદેશ દીવના સિટી સર્કિટ હાઉસની સામે આજરોજ ડોગ કેટ હોસ્પિટલ જૂનાગઢ અને રેમ્બો એનિમલ એડ એનજીઓના સંયુક્ત ઉપક્રમે દીવ જિલ્લામાં વેટરનરી મેડિકલ કેમ્પ યોજાયો, જેમાં દીવ જિલ્લાની જનતાને તેમના પાલતુ પ્રાણીઓ તથા સ્ટ્રીટના પ્રાણીઓની નિઃશુલ્ક તપાસ કરવામાં આવી, જેમાં કૂતરાઓ, બિલાડી જેવા પ્રાણીઓની તપાસ તથા જરૂરી માર્ગદર્શન અને ઇન્જેક્શન, દવા આપવામાં આવ્યા હતા. આ કેમ્પમાં ડૉક્ટર મિથુન કટારિયાએ તેમની સેવા આપી હતી. આ કેમ્પને સફળ બનાવવા રેમ્બો એનિમલ એડના પ્રમુખ જિજ્ઞાબેન મોડાસિયા તથા તેમની ટીમે જહેમત ઉઠાવી હતી. આ કેમ્પનો મુખ્ય ઉદ્દેશ્ય એ છે કે જે લોકો પ્રાણીઓની સારવાર માટે જૂનાગઢ સુધી પહોંચી ના શકતા હોય તેને દીવમાં જ સારવાર તથા વેક્સિન મળી રહે છે. આ કેમ્પ બદલ લોકોએ ડૉક્ટર મિથુન અને જિજ્ઞાબેનનો આભાર વ્યક્ત કર્યો હતો. આ પશુઓ માટેનો વેટરનરી મેડિકલ કેમ્પ ડૉક્ટર મિથુન કટારિયા જૂનાગઢ ડોગ કેર હોસ્પિટલ તરફથી, જેમાં નિઃશુલ્ક ચેકઅપ, હડકવા વિરોધી રસીકરણ અને કૃમિની દવાઓ આપવામાં આવી હતી. દીવના અબોલ જીવો સાથે ફૂલ નહીં તો ફૂલની પાંખડી કરી આપણી માણસાઈનો ધર્મ પૂરો પાડવાની આ નાની કોશિશ ડૉ. મિથુન કટારિયાનો દીવની જનતાએ આભાર માન્યો હતો.
ટ્યુબ શું છે? એના પર્ટિક્યુલર પાર્ટ પૂરતું વર્ક કરે. કેટલી એજ છે?
હા, ફરિયાદમાં એક કૃમિની ગોળી.
હેર બી સારી છે, સારું કહેવાય. એક ખાલી કૃમિની ગોળી ખાસ જોઈ લેજો.
હા. મારી પાસે બે રોટવીલર છે.
બધા આ સર્વાઈવ થયું છે. કૃમિ છે જેને કારણે ખાય.
બેન, એ લોકો બધા જૂનીનું કીધું હતું.
ખાસ મને વેઇટમાં
ની.
ઉતારીને મૂકવાનું લાગે.
હમણાં નહીં બોલે તારી સાથે, તું ઘરે મળ મને.
જી, હું doctor Mithun Khatariya, dog care hospital, Junagadh. આજરોજ તારીખ 11/10 અને 2025ના રોજ અમે દીવ ખાતે એક ભવ્ય કેમ્પનું આયોજન કરેલું હતું. આ કેમ્પ અંતર્ગત જરૂરિયાતમંદ લોકો કે જે જુનાગઢ નથી પહોંચી શકતા, જે મેટ્રો સિટી સુધી આવી નથી શકતા, તેમને ઘર આંગણે સારવાર મળી રહે. એ સિવાય રેનબો એનિમલ એડ જે એનજીઓ બહુ સારું કામ કરે છે, તે સ્ટ્રે ડોગ અને કેટની સેવા કરે છે. તો દીવ અને આસપાસના લોકો કે જે સ્ટ્રે ડોગ અને કેટને રાખે છે તેમને ફ્રી ઓફમાં ઘર આંગણે સારવાર મળી રહે તે માટેનું અમે ભવ્ય કેમ્પનું આયોજન કરેલું હતું. તેમાં લોકોનો બહુ બહોળો પ્રતિસાદ મળેલો છે અને રેનબો એનિમલ એડ અને તેમની પૂરી ટીમને ધન્યવાદ આપું છું કે આ કેમ્પને સફળતાપૂર્વક પાર પાડેલ છે.
હેલો, મારું નામ જિજ્ઞા છે અને હું રેઇનબો એનિમલ એડ ચલાવું છું. આપણે બેઘર પશુઓની બનતી મદદ કરતા હોઈએ છીએ, પણ દીવમાં કે આસપાસના નજીકના એરિયામાં ટ્રીટમેન્ટ ના મળતા હોવાથી ઘણા બધા પશુઓ દવા વગર ઓફ થઈ જતા હોય છે. મિથુન સર આપણું એક એવું ડોગ કેર હોસ્પિટલ એક એવી જુનાગઢમાં જગ્યા છે, ત્યાં આપણે સરને અડધી રાત્રે પણ આપણે મેસેજ કરીએ છીએ ને પહોંચી ન શકતા હોય તો પણ એ આપણને બધી જ મદદ કરે છે, પ્રિસ્ક્રિપ્શન આપે છે દવાની બધી જ, ત્યાંથી મેડિસિન્સ કુરિયર પણ કરી આપે છે. તો દીવના પશુઓને ટ્રીટમેન્ટના રૂપમાં ખૂબ સારો એક ચાન્સ મળે છે. તો સરને ધન્યવાદ છે કે એ બને જ્યારે પણ પોસિબલ હોય છે ત્યારે દીવ આવી અને દીવના લોકોની ઘણી હેલ્પ કરે છે અને બેઘર પશુઓના ઘણા બધાના જીવ સર એવામાંથી બચાવેલા છે જે કલ્પના પણ ના થાય. અમે ખૂબ આભારી છીએ મિથુન સરને. Thank you.